હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને આજ છે રવિવાર અને જો જીગર આવે છે સીડીએથી. Good morning.
Good morning.
હમ હાલો, તમારા માટે સરપ્રાઈઝ છે.
ના.
એક તો જીગર એ વહેલા ઉઠી ગયા છે, રવિવાર છે તોય. કાં જીગર?
તો ક્યારે જઈને આવતો? હું તો કીધું હજી એક્ટિવા અહીંયા નહીં પડ્યું રાઈટનું.
હમ હાલો, સરપ્રાઈઝ છે જીગર માટે, દેખાડીએ જીગરને સરપ્રાઈઝ શું હશે.
હમ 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 શું છે?
તમે જોવો પછી ખબર.
એલા ફાફડા, જલેબી ને ફાફડા એમ ને?
હમ જલેબી નથી, ફાફડા છે.
ટાણા.
અહીંયા જો અરે ફાફડા અને અહીંયા છે ખમણ.
હમ
ખમણ ને ફાફડા લાવી છું એટલે ગરમા.
હમ જોરદાર.
અને હું ગઈ ને લેવા જીગર તો બનતા જ હતા હો ગરમ ગરમ.
હા.
પછી બિચારા ગરમ ગરમ આપ્યા. બેસો છે ને ચા પીવા?
મારે દીવો કરવા.
ચાલો તમે બધા પણ ચા ને ફાફડા ખાવા.
કેમ છે? લો, બે હજાર ચોવીસનો છેલ્લો મહિનો ચાલુ થઈ ગયો છે. આ તારીખ થઈ એક બાર બે હજાર ચોવીસ ને રવિવાર, રજાનો દિવસ. અને બપોરના વાગી ગયા છે દોઢ અને અડધો રવિવાર જતો રહ્યો એમ કહેવાય. ને મમ્મી જો મોબાઈલ જોવે, મમ્મીની તબિયત બહુ સારી નથી, શરદી ઉધરસ, વાતાવરણ બદલાણું ને એટલે. હમ કેમ છે? સારું ને?
સારું દવા લીધી, આરામ છે એમ છે.
છે. હમ અને એક વ્યક્તિને તમને મળાવું. ઢાંટણા કરેડા, શું જ ચાલે છે?
હમ રસોઈ.
કેવું જ ચાલે છે? શું જ છે મેનુ?
સીટી વાગી ને એનું દાળ ભાત ને રોટલી, બીજું કાંઈ નહીં.
પનીર.
આંજે પનીર બનાવશું
હમ શાક કાંઈ ન બનાવ્યું?
અત્યારે પનીર.
મિક્સ મિક્સ ઊંધિયું કે એવું કંઈક કરી નાખું હતું ને?
હમ એટલે હજી સાંજે બજારમાં જવું ને તે શાકભાજી લેતા આવશું, બનાવશું કઈ પાવભાજી બનાવવાનો વિચાર છે.
હમ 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 કેદું નહીં નથી બનાવ્યું નહીં?
હમ પાવભાજી ઘણો ટાઈમ થયો.
હમ એટલે આમ લાયા હતા ઓલું બર્થડે ના દિવસે, પણ બનાવી ઘરે.
તૈયાર લાવ્યા હતા પણ ઘરે નહોતી બનાવી, એટલે હવે વિચાર છે પાવભાજી બનાવવાનો.
હા.
બધું શાકભાજી આજે લઈ આવી તો બનાવશું.
હમ હમ હમ
નહીં તો જીગરને તો કઠોળ વધારે ભાવે તો કંઈ કઠોળ બનાવશું.
ના, હાલશે પાઉંભાજી તમ તાર.
હમ જોઈએ હજી હાંજ તો પડે.
ના, આપણે હાલતા બધું બદલાય ને.
હમ
સારું તાર, બોલો બીજું કાંઈ કહેવાનું હોય?
કઈ નહીં, આ જો શિયાળામાં ઘડીકમાં વયો જાય, ખબર નથી પડતી ક્યાં ટાઈમ ગયો.
હમ હમ ઘડીકમાં અંધારું થઈ જાય ને.
હમ ઘડીકમાં દોઢ વાગી ગયો.
હા લે, અને આજ રવિવાર છે, રિટર્ન પર રજાનો દિવસ છે.
હા, તોય દોઢ વાગી ગયો. લો, શું કરવાનું?
હશે તારા, બીજું શું?
હમ તો એવું જ છે ને, ટાઈમ ક્યાં જાય ખબર નથી પડતી, વર્ષો વીયા જાય.
હમ હમ જમાનો જતો રે.
હમ
સારું તારે.
ટાઈમ ક્યાં જાય નથી ખબર પડતી, વર્ષો ક્યાં વ્યા જાય નથી ખબર પડતી, પણ ક્યારેક ક્યારેક એવું થાય ને કે દી ન જાય,
અને પૈસા ક્યાં જાય એ ખબર પડે.
પૈસા ક્યાં જાય, પૈસા વયા જાય.
હા.
પણ ક્યારેક એવું થાય ને આમ મન થોડુંક ઓલું થાય, આમ બેચેની જવું તો દી જ ન જાય આપણે આમ તમે જોઈ જાઓ.
હમ હમ
અને ક્યારેક ક્યારેક તો આમ ટાઈમ એટલો વયો જાય એટલો વયો જાય ને ખબર ન પડે, એવું બધું છે.
હમ હમ હા, પૈસા પાણી જેમ વ્યા જાય, પાણી પાછું અહીંયા આવતું નથી.
પાણીને પૈસા પાણીને પૈસા દેવા પડે.
હા, પાણીના પૈસા દેવાના, પાણી આવતું નથી અને પૈસા પર પાણી જેમ વપરાય જાય.
હમ
સારું તારે, ચાલો બધાને હેપી સન્ડે અને હાલો જમવા.
હમ તો જો અમે આવી ગયા છીએ શાકભાજી લેવા સાંજના. સાંજે બજાર શાકભાજીનું બજાર ભરાય છે, ત્યાં આવ્યા છે એસી ફૂટ સુરેન્દ્રનગર. અને જીગરને એક બુક લેવાની છે, એક બુક લેવાને શાકભાજી લેવાને આવ્યા છે. જોઈએ હવે કેવું શાકભાજી. મને તો અહીંયા એસી ફૂટે ઓછું શાકભાજી ફાવે, પણ બીજે આમ દૂર પડે એટલે પછી આવી જાય અહીંયા.
લો, સાંજ પડી ગઈ, સવા સાત થઈ ગયા, રવિવાર જતો રહ્યો અને આમ જો બહાર અંધારું થઈ ગયું. હા હા રીટા, આમ તો જો નવ દસ વાગી ગયો એવું લાગે. અને આ જો કિચનમાં એક પર્સન ઢંટણા. રીટા, શું ચાલે?
પનીર પરોઠા.
હમ આ વ્યુઅર્સ જોતા હશે એમને એમ થાય છે કે આ બપોરે તો અહીંયા હતા, હજી અહીંયા નહીં હતું પાસે, પણ એ બપોરનો રાઉન્ડ હતો, આ હવે સાંજનો રાઉન્ડ છે.
હા, રાતનો રાઉન્ડ.
હા, હમ વ્યુઅર્સને એમ થાય કે આ બપોરના અહીંયા ઊભા શું હજી સાંજ પડી.
વ્યુઅર્સને બધાને ખબર જ હોય કે બે ટાઈમ રાંધવાનું હોય તો એ હવે બપોર ઊભા હોય ને સાંજે ઊભા, ત્રણ ટાઈમ, બે ટાઈમ નહીં ત્રણ ટાઈમ.
હમ હમ શું ચાલે છે? શું છે મેનુ?
મેનુમાં છે આજ પનીર પરોઠા.
હમ મસ્ત સુગંધ આવે.
આજ જીગરે પેલી જીગરે કીધું કે મારે પનીર પરોઠા ખાવા છે, બનાવવા છે. એટલે આપણને એમ ન કે જીગર કે મારે પનીર પરોઠા ખાવાની ઈચ્છા થઈ છે તો બનાવશું એમ. એ આપણને પૂછે કે મારે પનીર પરોઠા ના, એટલે એમ પૂછે રીટા પનીર પરોઠા બનાવવા હે? તો હું કહું તમારે જે ખાવું હોય બનાવશ.
એટલે હું એમ કહું કે મારા એક માટે સ્પેશિયલ નથી બનાવવા, તમારા લોકોની હાલશે તો એમ.
હમ પણ એ તો તમારે જે ઈચ્છા થાય ખાવાની કઈ જ દેવાનું,
પણ પછી હું મારે પનીર પરોઠા ખાવાનું, તમારે શાક રોટલી ખાવાની, તો ડબલ મહેનત થાય ને એમ.
એવું હોય જ નહીં, તો જે બનતું હોય એ ખાઈ જ લેવાનું હોય.
હા, તો એ જે બનતો એ જ ખાવાનું, હું એમ કહું છું. તો શાક રોટલી બનાવવાની હોય તો પછી મારે પનીર પરોઠા ન હાલે, તો શાક રોટલી હાલે.
પણ તમે એમ કહો કે મારે પનીર પરોઠા ખાવા, તો હું કઈ એમ ન કહું કે ના મારે શાક રોટલી જ બનાવવાની, હું પનીર પરોઠા નહીં બનાવું નહીં ખાવ, એવું થોડી કહું.
એટલે તું ભલે એમ ન કે, પણ હું તો એમ સમજુ ને કે ડબલ મહેનત થાય એટલે આપણે જે હોય એ ચાલવી લેવી એમ.
હમ
એ તો મને ખબર છે કે તું નો ના પાડ.
જીગર ડબલ.
મહેનત થાય ને એટલે ક્યારેક ક્યારેક બાજરાનો રોટલો બનાવવાની ના પાડે કા.
હમ માણાને ખાવા નથી મળતું, આપણે તો કેટલું ખાવા મળે એમ, એટલે એવું એવું મારું થિંકિંગ.
ખાવા મળે તો નાટક કરે ને,
હમ
ઓલો નથી ખાવું, ઓલો નથી ખાવું.
એટલે એમ થાય જે હોય ખાઈ લેવાનું આંખો મેકીને.
હમ
હા, બધા બોલો, બીજું કાંઈ બોલવાનું હોય તો.
કઈ નહીં, જો પનીર પરોઠા બનાવું છું અને પનીર પરોઠા સાથે છે ચાય.
હમ
ચાય ચાય.
ચા નાસ્તાનો પ્રોગ્રામ નહીં?
હમ ચા અને નાસ્તો.
ચાલો બધાય ચા નાસ્તો કરવા.
હા, પનીર પરોઠા જે હમણાં જ બનાવ્યા હતા આપણે ને, શોર્ટ્સ એ મૂક્યો છે ઇન્સ્ટાગ્રામમાં છે મારું આઈડી, તો જે લોકો જોતા હોય મારું આઈડી ફોલો કરી દેજો.
હમ
એમાં Jigarita vlog જ નામ છે.
હમ ના, એમાં તો ઓલું છે ને આરડી વાઘેલા.
એ તો આરડી વાઘેલા જ મારું નામ રાખ્યું છે, પણ ચેનલનું નામ છે Jigarita vlog.
હમ હમ
જે યુટ્યુબમાં છે ને એ જ આમાં છે, એટલે ફોલો કરી દેજો ઇન્સ્ટાગ્રામ આઈડી ને તે.
હમ ફોલો કરજો બધા.
હા.
સારું તારું, ચાલો બધા નાસ્તો કરવા.
હમ.